યશોદા વલોણું લઈ અને માખણ કાઢે છે. કૃષ્ણ જાગી ગયો એટલે રોવા માંડ્યો જોર જોરથી. હો, માં યશોદા તો પોતાનો વલોણાથી માખણ કાઢવાના કામમાં વ્યસ્ત છે, કાંઈ સાંભળતા નથી. કૃષ્ણ જોર જોરથી રડે પણ સાંભળે નહીં માં યશોદા. ભગવાને ઘોડિયામાંથી પગ બહાર કાઢી ઉતરી અને જોવે છે કે માં વલોણાથી માખણ કાઢે છે. અંદરના ઓરડામાં માખણ, દૂધ, છાશ ભરેલું પડ્યું છે. દરવાજાનો ઓરડો ખોલી કૃષ્ણ પહોંચી બધા માટલાને ફોડી નાખ્યા. માં યશોદા વલણું કરતા કરતા જોવે છે કે મારા ઘરમાં દૂધ, છાશ, માખણના રેલા આ ઓરડામાંથી આવે છે. કૃષ્ણ બહાર આવી ગયા, જોવે છે કે આજે માં દીકરાએ હું લાલો લાલો કરતી એટલો સીધો છે નહીં, આ એનું કારસ્થાન છે. કૃષ્ણને કહે છે, કૃષ્ણ લાલા, આ માટલીઓ તે ફોડી? તો કે હા. કેમ? તો કે ક્યારનો હું ઘોડિયામાં સૂતો તો જાગી ગયો તો મને લેવા તમે આવ્યા નહીં, તમે તમારા માખણમાં જ રહ્યા. તમે તમારા દીકરાનું, તમે મને ખબર પડી કે તમે પ્રેમ નથી કરતા મને, તમને તમારું માખણ વાલું છે મારા કરતા, એટલે મેં માટલા જ ફોડ નાખે, એટલે માખણ કરતા હું વાલો લાગુ. અને મા યશોદા ક્રોધે ભરાઈ સાહેબ. લાકડી લઈને આજ મા યશોદા દોડી છે કૃષ્ણની પાછળ. વિચાર કરો, એ અખિલ બ્રહ્માંડનો નાયક, આખી દુનિયાનું સંચાલન કરે, એની મા યશોદા લાકડી લઈને પાછળ દોડે અને કૃષ્ણ આગળ દોડે, એ દ્રશ્ય કેવું હશે સાહેબ? કૃષ્ણ દોડતો જાય, મા યશોદા પાછળ દોડે છે. ઉભો રે કાના, લાલા ઉભો રે, ક્યાં ભાગેશ? માટલા ફોડી નાખ્યા અને હવે ભાગેશ? માં હું તારા હાથમાં નહીં આવું. માં દોડી પાછળ ને પાછળ નંદ ભવનમાં દોડી જાય, કૃષ્ણ હાથમાં નથી આવતો. થાકી અને માં યશોદા થાંભલો પકડીને બેસી ગયા. માથા ઉપર પરસેવો વળી ગયો છે. માં યશોદા કહે છે કે લાલા તું આવી જા, આવી જાય તો સારી વાત છે તારી માટે, પરાણે પકડીશ ને તો તને મારી મારીને તોડી નાખીશ, એના કરતા આવી જા.
કૃષ્ણની આંખમાંથી દળદળ આંસુ વહી રહ્યા છે. માં યશોદાની સામો જોઈને કહે છે કે માં, હું તારી પાસે આવું પણ એક શરત છે મારી. તો કે શું? તારા હાથમાં જે આ લાકડી છે ને એ તું મૂકી દે તો હું તારી પાસે આવું. વિચાર કરો, અખિલ બ્રહ્માંડનો નાયક બ્રહ્મ સ્વયં પરમાત્મા આખી દુનિયાને જે સંચાલન કરે છે એ આજ માં યશોદાની લાકડીમાં છુપાઈ ગયો છે. એ માં યશોદાની લાકડીમાં પોતાનું પાલન પોષણ કરાવે છે. એનું સંચાલન એક લાકડીમાં થાય છે. માં, તારી પાસે આવું પણ જો તું મને મારીશ એટલા માટે તું લાકડી મૂકી દે, લાકડી મૂકીશ તો હું તારી પાસે આવું. કલ્પના ખાલી કરીએ આપણે કે કેવું કેવું દ્રશ્ય હશે એ સમયનું. કૃષ્ણ દળદળ આવો નાનો રમકડા જેવડો લાલો એ રુદન કરતો હોય, માં યશોદા લાકડી લઈને ઊભી હોય, થાકીને પરસેવો રેબ ઝેબ થઈ ગયો હોય ને લાલાને કહેતી હોય તો અહીં આવ, અને લાલો કહેતો હોય કે માં હું તારી પાસે આવું પણ આ લાકડી જે છે ને એ મૂકી દે. જ્યારે લાકડી બતાવતો હશે ત્યારે એ કૃષ્ણનું મુખ કેવું હશે સાહેબ? ખાલી કલ્પના કરવાની વાત છે, કેવી દ્રશ્ય છે આ. માત્ર એક આંખની ભ્રુકુટી ઊંચી કરીને આખા સંસારને હલાવી નાખે, પાડી નાખે, તોડી નાખે, ફાડી નાખે. અને એ આજ બ્રહ્માંડનો નાયકમાં યશોદાની લાકડીથી ડરે છે સાહેબ. જે આખી દુનિયાને ડર આવે ને આજ એ ડરે છે સાહેબ. માં યશોદા જે કે કહે છે હું લાકડી મૂકી દઉં પણ તારે મારી પાસે આવવું પડશે. જ્યાં યશોદાએ લાકડી મૂકી, કૃષ્ણ દોડીને દોટ મૂકીને માને ભેટી ગયો છે. આજ યશોદાને માને ભેટી ગયો. એને એમ થયું કે માને ભેટી ગયો તો મને પ્રેમ કરશે, માં બધું ભૂલી જશે. પણ યશોદાનો જો મનમાં છે જ કે આજ મૂકવાનું નથી. હાથનું બાવડું પકડ્યું અને ઉખલની હાથે બાંધવાની શરૂઆત કરી. હો સાહેબ, દોરડાથી બાંધે, એક વેત દોરી ખૂટે, બીજું દોરડું ઘરમાંથી લઈ આવે ને બીજું બાંધે, એક વેત ખૂટે, ત્રીજું ચોથું પાંચમું બાંધે જાય પણ દોરડું એક વેત જેટલું થાય એટલે ખૂટે. માં યશોદાજી બાંધી બાંધીને થાક્યા પણ આજ પરમાત્મા બંધાતો નથી, આજે કૃષ્ણ બંધાતો નથી. લાલો એવો પાંચ વર્ષનો, છ વર્ષનો, ચાર વર્ષનો કનૈયો આજે એ નાનકડા દોરડાથી બંધાતો નથી સાહેબ. માં યશોદાજી દોરડે બાંધવામાં, જોડવામાં, ગાંઠો મારવામાં મારવાનો પરસેવે રેબઝેબમાં યશોદા થઈ ગઈ કે બંધાતો કેમ નથી, બંધાતો કેમ નથી.
કૃષ્ણમાં યશોદાની આંખમાં જોવે છે તો એક શોક દેખાય છે, દુઃખ દેખાય છે. એટલે પછી કૃષ્ણે વિચાર્યું કે હવે મારી મા જોડે મારે બંધાઈ જવું જોઈએ. કૃષ્ણને બાંધી દીધો, ઉખલથી બંધાઈ ગયો. કહેવાનો અર્થ એ છે કે પરમાત્મા મારા ને તમારાથી ક્યારે બંધાય છે? તો કે દુનિયાની ગમે એટલી દોરડી ભેગી કરી અને કૃષ્ણને બાંધવાના પ્રયત્ન કરો, માયારૂપી દોરડાથી, ભોગરૂપી દોરડાથી, ઈચ્છારૂપી દોરડાથી, મનની ભાવના રૂપી દોરડાથી બાંધવાના પ્રયત્ન કરો તો એ કનૈયો ક્યારેય નહીં બંધાય. માત્ર એક અમી દ્રષ્ટિ રાખી અને ભાવરૂપી પુષ્પ એને ચડાવી અને ભાવથી એના બની અને પછી એને બાંધવાનો પ્રયત્ન કરશો તો ઈશ્વર ક્યારેય મારા ને તમારા દોરડાથી બંધાયા વગર રહેવાનો નથી સાહેબ. એને બાંધવા માટે આપણા હૃદયમાં એની પ્રત્યેનો સાચો ભાવ હોવો જોઈએ, તો એ બંધાય મારા ને તમારાથી. એ કોઈ દ્રવ્યથી, કોઈ વસ્તુથી બંધાતો નથી. અને એમનેમ ભગવાન એટલે નથી કહેતો,
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
એમનેમ નથી કહેતો ભગવાન. બે ફૂલ ચડાવીને પછી એમ કે કનૈયા તું મારો થઈ જા, તો એ નવરો નથી સાહેબ. એના માટે ભાવરૂપી પુષ્પ આપણા હૃદયમાં હોવું જોઈએ, એની પ્રત્યેનો ભાવ. અને સાહેબ ભાવ એવો હોવો જોઈએ, આપણું ભાવરૂપી પુષ્પ એવું હોવું જોઈએ કે જીવન જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એ પુષ્પ ક્યારે કરમાવું ના જોઈએ. ઘર સુધી.